એ હાલો હાલો છોકરીઓ હાલો, એ આ તો નાનજીનું jamping આવી ગયું, jamping. એ નાના છોકરા, એ હાલો હાલો, 20 રૂપિયામાં કૂદકા મારવા, હાલો હાલો. એ ખાલી 20 રૂપિયા જ છે, હાલો હાલો.
Jamping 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 jamping. દાદા દાદા, મને jamping માં ટૂંકા મારવા દે ને.
એ છોડી, એ પેલા તારી બા પાસેથી 20 રૂપિયા લેતી આય, પૈસા લેતી આય, તો હું તને આમાં ઠેકડા મારવા દઉં, મફત નો મારવા દઉં.
હું માર બાન હાથ પાડતી આવું.
એ હા બટા, એ તારી બા પાસેથી કાવડિયા લેતી આય. હજી તો મેં આ ફીટ જ કર્યું છે, બોણી નથી કરી. એ તું કુંવાસી દીકરી છો ને, એટલે તારા હાથની મારે બોણી થઈ જાય. પૈસા લેતી આવજે હો.
અભી મજા આયેગા ના ભીડો.
એવડું મોટું ગામ છે, આયા તો હું કમાઈ જવાનો, કેટલાય પૈસા મળશે.
હો મારા વાલા રે, મારી બેનપણી તારી કસમ ખવરાવે, કસમ એની કેમ કરી તોડું? હો મારા ટકા રે, મારો ઘરવાળો તને બનાવું. આ મારો ટક્કો ઘરવાળો શ્યાં ગયો છે ઈ ન ખબર, અને ઓલી મારી સોડી હતા પોરમાં શ્યાં આવે છે ઈ ન ખબર. આ કે હું ગોતીને હમણે પાછો આવું. હવે ટિફિન ભરીને મૂક્યું છે અને હજી શ્યાંય નેઠોય નથી. કંટાળી જઈ હવા બે બાપ દીકરી થી તો હું.
મમ્મી, મારે jamping માં જાવું એટલે જાવું હે.
હે?
મમ્મી, અમાર આપણા ગામમાં jamping આવ્યું, માં jamping માં જાવું.
લે બોલો, બાપને વાગે બખોરા ને દીકરીને હાંભળે ઘટસોરા. એ મારે શ્યાં jamping લેવા જાવું? તું શ્યાં ભારી જઈ હો? jamping બેન્કિંગ કાંઈ ન કરવું ને, આમ એકડા કરવા માંડ જા.
મમ્મી, મારે હાલો હું બતાવું.
અરે બાપા, સોડી તો મારા ગળે પડી. એ પણ કઈ બજારમાં છે ને આ કોણ jamping લઈને આવ્યું આપણા ગામમાં?
ઓયા.
એ હાલ કંટારો છે આ સોડીનો. આજે બાપો આવે ને એટલી વાર છે. હાલ.
એ હાલો છોકરો હાલો, 20-20 રૂપિયામાં jamping માં. એ હાલો jamping માં કૂદકા મારો. એ જા જા બટા. એ હાલો છોકરો હાલો, આ તો વાંકાનેરનું jamping આવી ગયું. એ છોડી, એ પણ અહીંયા તું એ તારા છોકરાને આ એ મારા બાપ, તમે ક્યાં જાવ છો? એ મારા ભગવાન, એ મારા આ છોકરાનું છે કૂદકા મારવાનું. એ તાળી દેશો તમે. આમ તો જો, આમ તો જો, એ બારા નીકળો કઉ છું.
યો મારા બાપ રૂપારી કેવી મજા આવે હે. એ આમ તો જો વાદળમાં ઉડતા હોય ને એવું લાગે હે. એ હા હો કિરણ, મને બહુ મજા આવે તારે.
એ છોડ્યું, એ મારી દીકરીયું, એ મને પેલા કાવડિયા તો દો, એ મારો ઝૂલો ટાળી દેશો તમે.
આ મારો બાપ આમ તો જો કેવી મજા આવે.
अभी मजा आएगा ना भिड़ो।
આમ તો જો નાનો છોકરો કેમ ઠેકે હે.
એ છોડ્યું,
રૂપારી એ મને ઠેક ઊભી તો કર.
એ ફેર વાળીનું હેઠ્યું ઉતરો હેઠ્યું. એ આ તમારે નથી હિસકા ખાવાના, છોકરાનું છે, છોકરાનું ટાળી દેશો.
એ હાલ બટા હાલ.
ઓરોરોરોરોર.
આમ તો જોવો એ બેન, એ આ મારા ઝૂલામાં સડી ગયું છે, તોડી નાખશે.
એ ખૂટિયા જેયું હેઠ્યું મરો, આ નાના છોકરાનું છે. આમ તો જો શરમ વિનાનું કેયું ફેંકે હે.
એ કવસું હેઠ્યું ઉતરો.
એ ભૂંડી લાગે હેઠી મને ના કાચ પાણો આવવા દઉં નાની ને ગુડાણી.
હાલ તો રૂપારી, આ બેનો વારો પાડ દેવો. હાલ તો.
એ જા બટા તું ફેંક.
अभी मजा आएगा ना भिड़ो।
કેયું છે ઢાંઢિયું આખ્યું સડી ગયું. ડોહા બાપા ના તો પાડતા હો,
એ ના પાડી, મને ધક્કો દઈને તો આખો કાઢી મૂક્યો.
પણ આ તારા બાપનો ઝૂલો નથી કાંઈ, આવીને તરત હેઠું ઉતરો.
પણ નાન્યું નથી. આ બચારા બહારથી કમાવા આયા હોય એનું તમે તોડી નાખ્યો. તમને કોઈ કહેવા વાળું છે કે છે જ નહીં.
એ અમારા ગામમાં તમારે અવાય જ નહીં.
એ કાન આવી ગામમાં તો બધા આવે અને આ કાંઈ મોટાને હિંચકા ખાવાનું નથી. લે
કામ મોટા ન ખવાય, મોટાથી શું આ વજનથી તૂટી જાય?
અરે તૂટીને પડે, ઈ સ્પ્રિંગુ ઢીલી પડી જાય, પછી નાના છોકરા કૂદે ને તે કૂદીએ એનો એકે.
એ કિરણ, એ તમે તમારા બાપના ઘરે કોઈ દી આવું ભાર્યું છે? ભાર્યું જ નથી કે જિંદગીમાં પહેલી દાન દેખ્યું ને ઠેક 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 કરવા માંડી ગયું.
ઓહો, એ બાપ માની તો તું જાતી જ નહીં. કાંઈ તારા બાપનો નથી આ ઝૂલો, અને મેં તો હિસવાન્યું જ છે. આને ગામમાં લઈને ન આવવું જોઈએ ને.
તે મને મને કરી
એ રૂપારી આને ગરકી દબાઈ લે તું. એ કિરણ મને એટલી દે સરકાર ગરકી દબી દાવ.
એ ગરકી દબાઈમાં ગળકી દબાઈમાં છોડી એ ટળી જશે. અને તમે આવા નવા સ્વભાવ કેટલા દી રાખશો? એ આ કોક ધંધો કરવા આવે ને એને ધંધો કરાવવા દેવાય, રળી ખાવા દેવાય.
એ બાપા આ તો નવાર્યું છે. એ માર છોડી આ ઠેકે હે, હું હમણે લઈ જઈશ. આવડી નીને તો જીવતા જીવડા પડશે. કોક મારાને કેવા હેરાન કરે હે.
એ હા, એ જા જા, તને ફાઈબર ના પડશે.
એ લાવો પસા પસા રૂપિયા તો બે દેત્યું જાવ.
સીના
એ આમાં કૂદકા માર્યા એના.
ઈ કૂદકા માર્યા ના થોડા કાંઈ પૈસા હોય. એ આમ તો જો રૂપારી, એ ઠેકડા મારી મારીને તો મને ભૂખ એવી લાગી જઈ હે. તો હાલ આપણે બે ખાઈ આવીને પાછું આવશું ઠેકવા. આ વાત કરશું. હાલ હાલ.
એ હવે એકેય પાછું ન આવતું. હવે જો આવ્યું ને તો નોરા મારે નો હોય ને સરપંચ પાસે તમારું રાડ લઈને જવું જોઈશે. ગરીબનું મારું બગાડો છો. એ બકરા, એ બકરા, એ પૈસા દે હવે તું 20 રૂપિયા બહુ ઠેકી.
એ છોકરો, એ 20 20 રૂપિયા તો લાવો, તારો દાદો આયા મૂકીને વયો ગયો. હે, એ મઠે તો જાય છે, પૈસા તો દેખે ને. એ હારું લે તો ઠેકો. એ તું ભરપટિયું લઈને વયો ગયો, આ છોકરાના 20 રૂપિયા નો દેતા જા. એ બેટા, એ છોકરા આયા હાલ, આયા હાલ. શું કે? એ તારા દાદા આયા તને મૂકીને વયા ગયા, હવે શ્યાં જાય છે?
અમે ઘરે મૂકી જાય એમ કહેવાય. પટેલ.
એ ગગડી ભાભી, એ હળદી ઢોર, એ મને વેચી દે.
એ ઓ એ ટપુડા ભાઈ, એ હાલો ને ગાયંગા, એ ઓલો jamping વાળો વયો જશે.
એ પણ નહીં વ્યો જાય. હળવી હળવી ઢોળ ને પણ તું. મારી ગગડી ભાભી ધોળા ઢોળ વાળી દે. લે, શું મારે કરવું હવે?
એ ધોડ ટપુડા ભાઈ ધોડ. એ આમ તો જો, એ કેવું jamping. એ છોકરો, એ ક્યાં ચડવાનું?
શું છે?
अभी मजा आएगा ना भिड़ो।
એ ડોશી, એ ડોશી, એ મારું તોડી નાખી.
એ શ્યાં ચડવાનું? એ મારે ટેકડા મારવા જાવું છે.
એ ઠેકડા નથી મારવાના આમાં તમારે. એ આ નાના નાના છોકરાનું છે, મોટાનું નથી.
એ ના, એ મારે તો ટેકવું જ છે.
ઓહો હો, એ માજી, એ તમે સમજો, એ નાના નથી.
એ ના ટપુડા ભાઈ, એ મારે આમાં ટેકવું છે.
પણ આ મારી ગંગડી ભાભીને મારી ઠેકવા દે ને, એમાં શું વાંધો? નહીં તોડી નાખે હવે.
એ ના, એ ટેકવું જ છે, ટેકવું જ છે, એ ટેકવું એ.
લે લે લે, આ ડોશી જો કરે ઈ. એ ડોશી, તમે ઘર ભેગા થાવ, આમાં તમારે નો કૂદકા મરાય.
એ જયંતિન વાળા ભાઈ, આ મારી ભાભીને ઠેકવા દો ને, હાથ ખોટની છે મારા ભાઈ.
લે લે, એ ડોહા કે છે હાથ ખોટની મારી ભાભી છે. એ હાથ ખોટની હોય તો મારે શું આને કૂદકાવીને આ બધું તોડી નાખવું? મારે આ ભયું ભાગમાં માંડ આવ્યું છે, હાથ ખોટનું મારે આ એક જ છે.
એ હું તો ટેકવા જવાની જ છું.
લે લે, એ ડોશી, એ તારી ગેડી લેતી જા, ન્યા ક્યાં મરે? એ ડોશી, આ લે, આમ દોસડી દે. એ હેઠી ગુડા કહું છું, હેઠી ગુડા.
એ ટપુડા ભાઈ, એ અહીંયા ઠેકવા આવી ગઈ, એ કેવી મજા આવે જો.
એ ભાભી આયો આયો, એ ભાભી આયો આયો.
હવે ક્યાં આયો આયો ખોડા? એ ડોશી, એ હેઠી ઉતર અને આ દેરને બે નવરાના છો, આયા મારું તોડવા આયા છો.
તારું તોડવા ક્યાં આયા નહીં? અમે કઈ અમારા શોખ નહીં હોય માલિક ભલામણ ના પાડે ને કે હું કાલ છે ને આ બધું તારું અહીંથી હકેલાવી નહીં હકેલાવી, તને નહીં ખબર હોય કોકની જગ્યામાં આવી લૂંટી.
હવે કોકની જગ્યા વાયો. એ આ ગરીબનું તમે ટાળવા આયા છો, ગરીબનું. એ ડોશી, એ હવે કહું છું તું હેઠી ઉતરી જા, હાલ કયો કા. એ આ મારી સ્પ્રિંગુ ઢીલી કરી નાખી તે.
હું તો કાંઈ નથી ઉતરવાની.
એ ખેંચી લે ઘડીક, ખેંચી લે, ઈ તો ભલો એમનેમ કરતો હોય.
એ હા, એ કાંઈક દયા રાખ, દયા રાખ. એ તું તારી ભાભીને અહીંયા સગાવીને લાવ્યો છો મારું આ ગરીબનું ટાળવા.
કાંઈ ગરીબનું નથી ચાલુ, પૈસા વાળો થઈ ગયા સામે તું પૈસા વાળો, તને ખબર છે?
એ હવે હેઠી ઉતર, હેઠી ઉતર ડોશી.
હું તો કાંઈ નથી.
એ તારો 5 મણનો વજન નો જીલે આ મારો ઝૂલો. એ ડોશી, એ તું મારા હામું જીભડા કાઢે, કહું છું હેઠી ઉતર, હેઠી ઉતર કહું છું.
એ ભાજી હેઠી ઉતર હેઠી. આને છે ને કાલ છે ને ગામ બારો કાઢી મેલો છે. હાલ આપણો વ્યાજ તું જો ગામના ભેગા કરું ગામના. મારે એક તો હમો
એ ગામના ભેગા કરીને શું તમે મારું કરશો? એ આ ગરીબને કમાવા દો કાંઈક બે પૈસા.
પણ ક્યાં તમે બે પૈસાની ના પાડી, ઉઠના અમને ઠેકડા મારવા નથી દેતા. હાલો ભાઈ હાલો વ્યાજ, જો અમને ભેગા કરી તો વિખારી ન નાખું તો મને કહેજે.
એ દા દા તારા જેવા કેટલાક નવરા છે આયા. એ તમતાર બટા ઠેકો તમે. મારા બેટા લે.
એ દાદા, એ ટોપી ચાલો ઘડીક હું ઠેકડા મારતો વાલ્યો તો.
અરે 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 અરે, આ એ બેને કાઢ્યા છે તા ત્રીજો આયો.
આ ઓલા ડોશીના ડોહાન ઠેકડા મારવા દીધા. મારામાં એટલો બધો થોડો કાંઈ વજન છે, મને 4-5 ઠેકડા ખાલી મારવા દ્યો.
એ તારામાં 100 મણ ને 7 કિલો વજન છે. ઓલી ડોશી પરાણે સડે દે. મારી તો આ ઝૂલો કેટલો ઢીલો કરી નાખ્યો. એ તમારે આખા ગામ આવું જ છો કે શું?
એ પણ આ ઠેકડા મારવાના લાયા હોત, ઠેકડા નો મારે માણા.
એ પણ આ નાના નાના પહોલાનું છે, તારા જેવા ટાઢાનું નથી.
એ હું એ જ નાનો છું, હું કાંઈ ના પાણી ગયો.
ઓહો, એ પાણી જો તો કાંઈ 50 વરે પૈણ તો તું કાંઈ નાનો જ નો ગગો કહેવાય. એ 50 વરાનો છો.
હું સરપંચ નો છોકરો હું હો, નકર મારા બાપાને કઈ આ બધું લેવાય લઈ.
એ હું હમણાં હાંઠિયા ગાડી લાવીને ભરીને વયો જાય. હવે મારે સરપંચ પાસે નથી જવું. એ તું એક ઘીરે વયો જાતો ઘણો. એ હાલો બેટા, એ હાલો, હેઠા ઉતરી જાવ.
મારા બાપાને જ કહી દઉં, હમણાં લઈને આવું કે મને ઠેકવા ન દીધો. એ જોજો ને હવે.
આમ જો, આમ જો, આવડો મોટો પણ કાંઈ બુદ્ધિ નથી, નાના છોકરા જેવી બુદ્ધિ છે. એ મારા દીકરા, એ હવે તમે હેઠા ઉતરી જાઓ. આ નયન સરપંચને લઈને આવશે તો આ ટપ ઓલા બધા ધોકાવાળી મને કરશે.